હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરવાની છે, એક બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે, નવું અપડેટ છે મિત્રો. કારણ કે રેશન કાર્ડ ધારકો માટે મહત્ત્વના સમાચાર છે મિત્રો, કારણ કે ઘણા બધા નિયમો મિત્રો બદલાયા છે. ખાસ કરીને આ વિડીયો જોઈ લેજો, શું શું નિયમો બદલાણા છે ને કે તમને છે મિત્રો જે રેશન આવે છે મિત્રો, જે રેશન કાર્ડમાં ઘઉં ચોખા છે એ તમને નહીં મળે મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો અને ચેનલમાં મિત્રો નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે અહીંથી આપવાના છે. તો રેશન કાર્ડ ધારકો માટે અપડેટ આવ્યું છે મિત્રો. રેશન કાર્ડ ધારકો માટે મહત્ત્વની છે અપડેટ છે. અહીંથી આપણે બધી વિડીયોમાં ડિસ્કસ કરશું સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી કે કઈ કઈ રીતના શું છે, શું કરવાનું રહેશે. તો તમારે રેશન છે મિત્રો એમનો કન્ટિન્યુ શરૂ રહેશે, ચાલુ રહેશે, એના માટે આપણે શું કરવું તો એના વિશે વાત કરીએ મિત્રો. તો રેશન કાર્ડ ધારકો માટે મહત્ત્વના મિત્રો સમાચાર છે. સોશિયલ મીડિયાનું માન્ય હજી રેશન કાર્ડ અપડેટ નથી કરાવ્યું તે વહેલી તકે રેશન કાર્ડ અપડેટ કરાવી શકે. અને ખાસ કરી અને રેશન કાર્ડમાં મિત્રો ઈ કેવાયસી ન કરાવી તો જે મિત્રો ઈ કેવાયસી બાકી હોય તાત્કાલિક ઈ કેવાયસી મિત્રો ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઈ કેવાયસી મિત્રો ફરજિયાત કરવાની રહેશે, નકર તમને ઘઉં ચોખા નહીં મળે. આગળની જો વાત કરીએ તો આમાં જે રેશન કાર્ડ માટે અપડેટની મહત્ત્વની વિગતની વાત કરીએ મિત્રો, તો રેશન કાર્ડ માટે અપડેટ છે એ અગાઉ જાહેરાત મિત્રો કરવામાં આવી છે. અને ખાસ કરી અને જે કોઈ પણ મિત્રો હોય એનું જે નામ છે એ રદ કરવાનું હોય તો મિત્રો જે કમી કરવાનું તો કમી પણ મિત્રો ખાસ કરીને કરાવી લઈએ, પછી અપડેટ કરવામાં બહુ મોટો પ્રોબ્લેમ આવી શકે છે. આગળની જો વાત કરીએ તો રેશન કાર્ડ માટે નવી અપડેટની જાહેરાત છે મિત્રો. તો ભારતીય નાગરિકો માટે છે, ખાસ કરીને ઈ કેવાયસી માટે સોશિયલ મીડિયામાં ઘણી બધી માહિતી છે મિત્રો આપવામાં આવી છે. અને ઈ કેવાયસી મિત્રો ન કરાવી હોય તો ફરજિયાત ઈ કેવાયસી કરાવી લો. અને છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો ત્રીસ સપ્ટેમ્બર છે એ છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે મિત્રો ખાસ કરીને કરાવી લેવું. આગળની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર છે મિત્રો. છે ઘઉં છે, પછી બાજરો, ચોખા અને તુવેર છે, દાળ જે મિત્રો મળે છે, એ બધી માહિતી છે મિત્રો. જે તમે ઈ કેવાયસી કમ્પ્લીટ કરશો તો બધી માહિતી મિત્રો મળશે, બાકી મળશે નહીં. તો નજીકના સેન્ટર ઉપર જઈ મિત્રો આજે જ ઈ કેવાયસી છે મિત્રો કરવું ફરજિયાત છે. આગળની જો વાત કરીએ બીજો અપડેટ શું છે, તો ઓનલાઈન અરજી અપડેટ માટે મિત્રો છે રેશન કાર્ડ માટે નવા એક એપ્લિકેશન મિત્રો રેશન ગુજરાત એવું એપ્લિકેશન મિત્રો મળે છે, પ્લે સ્ટોરમાંથી મળી જશે. ત્યાંથી બધા મિત્રો છે તમારું કેવાયસી મિત્રો કરી શકો છો. એના માટે કન્ડિશન છે મિત્રો ખાસ કરી અને તમારા મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક હોય તો તમે સરળતાપૂર્વક મિત્રો એ એપ્લિકેશનમાંથી તમે છે ઈ કેવાયસી મિત્રો કરી શકો છો. તો ખાસ કરીને એ એપ્લિકેશનની મુલાકાત પણ મિત્રો લઈ શકો છો. અને બીજી વાત એ કે તમે જો આધાર ફેસ રીડર એટલે તમે ફેસથી તમારે પણ મિત્રો ઈ કેવાયસી મિત્રો કરી શકો છો. અને હવે તમારે મિત્રો દુકાને ધક્કા ખાવાની જરૂર નથી મિત્રો. અત્યારે ઘણી બધી જગ્યાઓ છે મિત્રો. તો ભાવનગરની મુલાકાત અત્યારે છે એટીએમ છે મિત્રો, એ સ્ટાર્ટ કરવામાં શરૂ કરવામાં આવ્યું છે. ટૂંક જ સમયની માલકર છે એ ગામડામાં પણ છે મિત્રો. આ જે રેશનનું એટીએમ છે મિત્રો એ આવી જશે. અને જે બીજ મિત્રોને છે રેશનની જરૂર ન હોય એના જે ખાતામાં પૈસા છે મિત્રો એ જમા કરવામાં આવશે મિત્રો. તો આ રીતના છે વિડીયો હતો. વિડીયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.